હાલો મિત્ર, આપનું સ્વાગત છે.
हाँ, ये कर लो पहले।
Wow, very nice intro. હાલો મિત્રો, તો આપનું સ્વાગત છે આપણા બ્લોગમાં ફરીથી. અને તમે એમ ન કહેતા કે મારી પાસે એકને એક કપડાં છે તે હું એકને એક પહેર્યા રાખું, કંઈ એવું નથી. આપણે બ્લોગ તમને ખબર જ છે, મહિના દી પછી ગમે ત્યાં આવે છે આપણા બ્લોગ. આપણા બ્લોગ જ એવા છે. બેસી જાવ ઘડીક વાર, હું થાકી ગઈ હું, કેમ કે बैठना पड़ता है, थक गए हैं हम लोग. હવે એટલા માટે. અને આજે થઈ ગઈ છે એકવીસ તારીખ અને મેં ઓલો વ્લોગ ચૌદ તારીખે નાખ્યો હતો. એટલે હવે હું એટલે હવે આજ હવે આજ મારે તમને હું બતાવું? હાલો, મેં ટીવી લીધી હતી, ટીવી બતાવી દીધી. હવે હું બતાવું? હવે કાલે આપણે પેપર છે. હવે આપણે લાસ્ટ બે પેપર વહીતા હી, પછી વેકેશન, મજા આવી છે. કાલે કાલે જવાનું, પરમ દિવસ રજા, બુધવાર રજા હે. નકર આપણે બુધવારે પેપર પૂરા થઈ જાત, પણ હવે રજા હે તો હે. તો હવે આપણે શું કહેવાનું હતું એ જ ભૂલી ગઈ. એટલે આપણે ગુરુવારે પેપર પૂરા થાય છે. અને હવે આપણે ઇકો ઇકોનોમિક્સનું પેપર છે, તો હવે આપણે અર્થશાસ્ત્ર કાઢી લઈએ. હમ અને આપણે ઇકોનોમિક્સનું પેપર પેપર શું વાલા મારા ઇકોનોમિક્સનું વાંચી લઈએ થોડા ઘણું, એ તમને બતાવી દઉં. ઓકે. अनहोनी के लिए खेद है मित्रों, और ये अनहोनी मेरे साथ ही होनी थी, इसलिए तो इसको अनहोनी कहते हैं, क्योंकि अनहोनी कह के नहीं आती, नहीं मिल रही। अभी क्या करने का, फिर भी ढूंढने का। रुको रुको, मैं थोड़ी देर में आप सबसे मिलती हूँ, ठीक है? ચલો મિત્રો, મળી ગઈ છે આપણને આપણી અર્થશાસ્ત્રો. અને હવે આપણે થોડી ઘણી ઘડી વાંચી લઈએ અને પછી હું તમને થોડાક હવે આ સ્કિન કેર કરવાનું મન થાય, હું કોઈ દી કરતી તો નથી, આ આપણે કરીશું. ઓકે, વ્લોગમાં બન્યા રહેજો એન્ડ લગી, ઠીક છે?
બાકી તો મજા હી મજા નહીં હે. ઠીક હે, હમણાં ઘડી વારમાં હું તમને મળું પાછી. Okay guys, bye bye. હાલો મિત્રો, હવે આપણે આવી ગયા છીએ આ આપણું બધી સામગ્રી લઈને, કારણ કે ટીવીમાં ગીત વાગે છે એટલા માટે હું તમને આ અવાજ મ્યુટ કર્યો છે બધો, અને મને ગીત સાંભળવાની મજા આવે છે અને તમે સાંભળી નથી શકતા મને જોઈને, ખાલી જવું. ઓકે, હવે હું આ લગાડતી સ્ક્રબ. અમે બહુ કાઢવાની કોશિશ કરી, નીકળતું નહોતું, માંડ માંડ નીકળ્યું. અને ગીત સાંભળવાની મજા આવે છે એટલા માટે મારા આવા રિએક્શન you know. એટલા માટે મને બહુ ડાન્સ ચડે છે ને. જોવું, આટલું લઈ લીધું, બતાવી દઉં. પાણી નાખ્યું, મને બહુ સરખું કરતા આવડતું નથી, હવે કરી લઉં, પણ તોય આપણે કરીશું, ન આવડતું હોય તોય. જલ્દી જલ્દી મોઢે લગાડી લઉં, થોડાક વાળ આગા કરી લઉં. એકદમ ગહી નાખવાનું છે આપણે, ડર્ટ રહેવી જ ન જોઈએ મોઢા ઉપર. હવે અમે ફર્સ્ટ ટાઈમ કર્યું છે, આમ તો મેં એકાદી વાર કરી નાખ્યું હતું, પણ પાછું વ્લોગમાં તો ફર્સ્ટ ટાઈમ કર્યું છે. હવે આપણે આપણું મોઢું ધોઈ લઈએ. ઓકે ગાઈજ, પણ ના, હજી થોડીક વાર ઘસીએ અને પછી આપણે આપણું Can you see the glow? હવે આપણે આપણું હમણાં થોબડું ધોઈ આવીએ છીએ. ઓકે, ફાઇનલી હવે આપણે મોઢું ધોઈ નાખીએ છીએ.
જોઈ લ્યો મિત્રો, હવે મેં ગીત બંધ કરી દીધું એટલે એટલે હવે જોઈ લ્યો તમે કેવો ગ્લો આવ્યો હોય. આ મેં હિમાલયનું યુઝ કર્યું હતું અને મારી પાસે માસ્ક પણ છે, પણ આનાથી બાપા બહુ ખેંચાઈ એવું. ભાઈ, આ આપણું કામ નથી, ખાલી સ્ક્રબ કરી નાખ્યું એટલે હાલ એ કરાય નહીં જોકે, પણ કોણ જાણે હું મને ખુરાતો નહીં ઉપડે, મેં કરી નાખ્યું. અને આનો રિવ્યૂ હું તમને શોર્ટમાં દઈ કે આની લોંગ વીડિયો છે, કાં શોર્ટ વીડિયો છે ને લોંગ વીડિયો છે, બે છે એમ થાય. આ હજી એ જ એવી છે, આ તમે જોયો જ હશે. ઓકે મિત્રો, હવે મોઇશ્ચરાઇઝર અપ્લાય કરવાનું હોય ને, ઊભા રહ્યો, હું લઈ લઉં જરીક. બે જ મિનિટ, હું બે મિનિટમાં આવી પાછી. અને થોડોક મોઇશ્ચરાઇઝર લગાડી દઉં. કોઈ દિવસ સ્કિન કેર નથી કર્યો, પહેલી વાર, ફર્સ્ટ ટાઈમ. તમે એમ વિચાર કરતા હશો કે આના ચશ્મા કેમ ન આવ્યા? બધું આવ્યા વગર રહી પણ ચશ્મા આવ્યા વગર ન રહી હો. તો ચાલો, આજના વ્લોગ માટે આટલું જ. આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને લાઈક કરી નાખજો આવા નવા વીડિયો જોવા માટે. ઓકે મિત્રો, બાય બાય.